તાપી નદીમાંથી અમરોલી બ્રિજ નીચે અને પાડા પાસે ઘણા સમયથી રેતી ચોરી થતી હોવાનું અહેવાલ પ્રકાશિત થયા બાદ ભૂસ્તર વિભાગે હરકતમાં આવી હતી અને ગત સપ્તાહે દરોડા પણ પાડ્યા છે. જોકે આરોપીઓ ભાગી છૂટ્યા હતા અને ભૂસ્તર વિભાગે સ્થળ પરથી ટ્રકો અને રેતી કાઢવાના સાધનો કબજે કર્યા હતા અને 125.49 મેટ્રિક ટન સાદી રેતી પણ કબજે કરી હતી. જે ગુનામાં પોલીસે બે ડ્રાઈવર અને એક મજૂરની ધરપકડ કરી છે, પરંતુ મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. અમરોલી બ્રિજના નીચે તાપી નદીના પટમાં ગેરકાયદે માટી ચોરી કરનારો સામે ભૂસ્તર વિભાગે અઠવાડિયા પહેલા દરોડા પાડી અમરોલી પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. આ ગુનામાં અમરોલી પોલીસે બે ડ્રાઈવરો અને એક મજૂરને પકડી પાડી સંતોષ માની લીધો છે, પરંતુ મોટા માથા હજુ પોલીસના હાથમાં આવ્યા નથી. આ મજૂરોની પૂછપરછ કરી મોબાઈલના સીડીઆરની તપાસ કરાય તો મોટા માથાઓ પકડાઈ શકે તેમ છે. ભૂસ્તર વિભાગે રેડ કરી તે પહેલાં રેતી માફિયાઓને દરોડાની ગંધ આવી જતા ત્યાંથી નીકળી જવા પામ્યા હતા. ભૂસ્તર વિભાગે તારીખ 12મીએ બપોરે 12 કલાકે અમરોલી બ્રિજના નીચે તાપી નદી પટમાં દરોડાની કાર્યવાહી કરી હતી. તાપી નદીના પટ પાસે રેતી ખનન કરતા રેતી માફિયાઓનો લાખો કરોડોનો સામાન જેવા ટ્રકો અને રેતી કાઢવા સાધનો જોવા મળતા હોય છે. જોકે ભૂસ્તર વિભાગને ત્યાંથી માત્ર સંગ્રહ કરેલી 125.49 મેટ્રિક ટન સાદી રેતી જ મળી હતી. આ ગુનામાં અમરોલી પોલીસે તાપી નદીમાંથી રેતી કાઢવા માટે મજૂરી કરનારા નરેશ વિનુ ઓડ અને બે ડ્રાઈવરોમાં મુકેશ અશોક ઓડ તથા ભલા નટુ ઓડની ધરપકડ કરી છે. પોલીસને લાગે છે કે આ ત્રણેય જણા રેતી ખનન કરી રહ્યા હતા. જોકે આ રેતી ખનનમાં મોટા માથાઓ સામેલ હોવાની ચર્ચા પણ અમરોલી વિસ્તારમાં જોવા મળી રહી છે. અમરોલી પોલીસ રેતી ખનન મામલે તટસ્થ તપાસ કરે તો મોટા માથાઓ સામે આવી શકે છે. તો સાથે ભૂસ્તર વિભાગ પણ હવે સક્રિય થઈ તાપી નદીમાંથી ગેરકાયદે થઈ રહેલી રેતી ચોરી સામે પગલાં લે તે પણ ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.